bhavnagar ના વિજયરાજનગરમાં આવેલ kamnath sanskrit pathshala અને ફુલસરની somnath સંસ્કૃત વૈદિક પાઠશાળા દ્વારા vyas purnima નિમિત્તે vyas poojan અને guru vandana કાર્યક્રમ યોજાયો હતો.
શાંતિર્ભવતો સર્વારિષ્ટ સુશાંતિર્ભવતો કર્માંગત્વેનાચમ્ય પ્રાણાયમ્ય. ઓમ ભૂપુનાતો, ઓમ ભુવઃ પુનાતો, ઓમ સ્વઃ પુનાતો, ભૂર્ભુવઃ સ્વાસ્થમ રક્ષાલ્ય. ઓમ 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 હ્રીં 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 ત્રિવારં ત્રિપુર્ણ
પાઠશાળાના ઋષિકુમારો દ્વારા ગાયત્રી પૂજન, ગુરુપૂજન, vyas poojan, જગતગુરુ શંકરાચાર્યજી અને પાઠશાળાના સ્થાપક રામભાઈ મહાદેવનું પૂજન કરવામાં આવ્યું હતું.
વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ, પુરંદરાભ્યામ નમઃ. છન્નમે મદંતહ્યવપ્રિયા અલોઘના. વેદનારાયણાય નમઃ. ગંધમ ગંધાક્ષતાનિં સમર્પયામિ.
આ કાર્યક્રમમાં શાસ્ત્રીજી, બ્રહ્મ સમાજના આગેવાનો અને કથાકારો હાજર રહ્યા હતા.